સૌને જય સિયારામ. આ વર્ષ દરમિયાન મેં અને તમે અનેક વ્યક્તિઓના સંગમાં આવ્યા હશું, વ્યવહારો પણ થયા હશે. એ દરમિયાન કોઈનું દિલ દુભાયું હોય એવા પ્રત્યેકને ક્ષમાયાચના માગવી અને આવનારા વર્ષ માટે આપણે સૌને પ્રભુને પ્રાર્થના કરવી, આપણા ઈષ્ટને પ્રાર્થના કરવી. આવનારું વર્ષ સૌને માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આનંદ આપનારું આવે એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના પણ કરવી. આપણા જીવનને આવનારા વર્ષમાં અનેક એવા શુભ કાર્યોની ઈચ્છાઓ પણ સાથે સાથે ઈશ્વરના ચરણમાં પ્રગટ કરી કે હે હરિ, મારાથી અનેક શુભ કામનો હું નિમિત્ત બનું, મારાથી અનેક સારા કાર્યો થાય, હું કોઈના માટે કંઈ કરી છૂટું એવી મને પ્રેરણા અને શક્તિ આપો, એવી પણ હું તમે આપણે પ્રશ્ન પ્રાર્થના કરી. ફરી ફરી એક સાધુ હૃદય સદગુરુ ભાણ સાહેબના ચરણમાં પ્રાર્થના કરું છું, પ્રત્યેક માટે, સૌ માટે આવનારું વર્ષ સૌને માટે ફરી ફરી આનંદ અને સુખમય વીતે એ પ્રાર્થના સાથે સૌને મારા પ્રણામ. જય સિયારામ.